હલો અલ્પેશભાઈ કથિરીયા બોલો હા બોલ દસનથી શિવરાજભાઈ બોલું છું હા બોલો જો

તમારે કામ રોજાવે મારે થોડું કામ છે તમને લાગુ પડે તમને ના લાગુ પડે તમને સંવિધાન લાગુ પડે ફરિયાદ કરો ફરિયાદ છે ને પૂછડા માંથી ફરિયાદ કરીને કોઈ રેવા જ્યો છું અરે પણ કરો ને તમે ફરિયાદ બધું તમારું છે સાંભળો પોલીસ સ્ટેશન તમારું સુરત તમારું બધું તમારું એટલે અહીંયાથી પૈસા લઈ લઈને ભાગી જાય અહીંયા પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય બધાને બધા લેવાના અને એમાં તમારે પચાસ ટકા વહીવટ કરીને પૂરું કરી દેવાનું એમાં તમે કેટલા પૈસા મેળવી ભાઈ તમને કેટલા વધાર મા ફોન કરું છું કે એમાંથી પચાસ ટકા પૈસા તમે પતાવડે લીધું ને એની પૈસા લઈ લીધા છે અડધા

એને પૂછો તમે જે એને તમારો જે ભાઈ છે એને પૂછો કે ભાઈ કેટલા લેવાના છે જસદણમાં જવાબ ભરી જાય તાર પૈસા લેવાના ને તું જસદણમાં ફરિયાદ કરી દઈ આવશે જવાબ ભરી જાય અરે ભાઈ સાંભળો ફરિયાદની વાત નથી અમારે ભાગીદારી ના છે ને એને કયો કે ભાઈ લેવાના છે ના લેવાના હોય તો મારી ગ્રુપ પર તો ભાગીદારી હોય જે હોય એ તારી મે પૂરો પુરાવા હોય ને તું જસદણમાં ફરિયાદ કરી દે એની આવી જાય ભાઈ પુરાવા જ બધા એની પાસે છે ભાઈ પુરાવા લેવા જોને આવ્યો તો